સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત આણંદમાં રેલી યોજાઈ. આણંદ સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ પખવાડિયા અંતર્ગત કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં સ્વચ્છતા રેલી યોજાઈ. રેલીનો આરંભ રેલવે ગોદી પાસે મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ બાદ થયો. ધારાસભ્ય યોગેશભાઈ પટેલે જણાવ્યું હતું કે નગરને સ્વચ્છ રાખવામાં નગરજનોનો સહયોગ અત્યંત આવશ્યક છે. રેલી રેલવે ગોદીથી શરૂ થઈને ડીએન હાઈસ્કૂલ રોડ થઈ મ્યુનિસિપલ ઓફિસ સુધી ગઈ. વિદ્યાર્થીઓએ સ્વચ્છતાના સંદેશ આપતા પ્લેકાર્ડ સાથે ભાગ લીધો. રેલીમાં મનપાના અધિકારીઓ, કર્મચારીઓ અને નગરજનોની ઉપસ્થિતિ રહી. Report by Nandlal Bhanushali, Anand.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.